કે સ્વર્ગના અમૃતમાં એ મજા નથી કે જે પરમાત્માને પ્રાપ્ત કરવામાં છે. ત્યારે દેવતાઓને રાજા પરીક્ષિતે ના પાડી કે મારે સ્વર્ગનું અમૃત નથી જોતું, તો બોલે મારે કથાનું અમૃત જોઈએ છે. યાદ રાખો, દેવતાઓને પણ આ કથા પ્રાપ્ત નથી થઈ જે કથા તમે બેસીને અત્યારે અહીંયા સાંભળી રહ્યા છો. અને આમ જોઈએ તો એમાં દેવતાઓનો વાંક છે. શું કામ? આપણે અહીંયા કથા ચાલે છે, કોઈ બહારની સોસાયટીમાંથી આવે અને એ આપણી કથા મંડપમાં આવીને બેસી જાય તો આપણે એને પૂછવા જવાના કે ભાઈ તમે ક્યાંથી આવ્યા? અહીંયા તો જે આવે એ બેસે ને ભગવાનની કથા સાંભળે. એમ દેવતાઓ કદાચ આવી અને કથાના એ મંડપમાં બેસી ગયા હોત તો સુખદેવજી મહારાજ એને એમ કહે કે આ દેવતાઓને જવા દો, પછી હું કથા સંભળાવું. પણ દેવતાઓની બુદ્ધિ એવી ચાલી જ નહીં. એ તો વ્યાપાર કરવા આવ્યા હતા કે એક અમૃત તમે અમને આપો ને એક અમૃત અમે તમને આપીએ. જે દેવતાઓને પ્રાપ્ત નથી થઈ એવી દુર્લભ કથા એ આપણને પ્રાપ્ત થઈ છે. ગઈકાલે કથામાં આપણે જોયું કે પ્રજાપતિ દક્ષને ત્યાં સતી પધાર્યા. આવ નહીં, આદર નહીં, નહીં નયનમાં નેહ, તે ઘેર કદી ન જાઈએ ભલે કંચન વરસે મેહ. એક તો આવ પણ નહીં, એમાં આદર પણ નહીં, પછી એ આંગણે જવા બહુ મજા ન હોય, ભલે પછી કરોડોમાં હોય પણ એની ઘેરે. અહીંયા સતીને એની ભૂલ સમજાય કે આજે મેં જીદ કરીને ખોટું કર્યું. યોગાગ્નિ પ્રગટ કરી સતી યજ્ઞકુંડની પાસે હોમાયા. ભગવાન મહાદેવ હરિદ્વારની પાસે કનખલ આવેલું છે, કનખલમાં આ યજ્ઞ ચાલતો હતો, ત્યાંથી સતીના બળતા દેહને લઈ અને ભગવાન મહાદેવે નીકળ્યા. અને પછી આપણે દરેકે કથા જાણી કે પછી તો એ દેહના બાવન ટુકડા થયા. જ્યાં જ્યાં એક એક ટુકડો પડ્યો ત્યાં એક એક શક્તિપીઠનું નિર્માણ કરવામાં આવ્યું. એ કથા સતી ચરિત્રની કથા એ ભગવાનના ચરણોમાં અર્પણ. આવો આગળની કથામાં પ્રવેશ કરીએ. મનુ મહારાજના વંશનો વિસ્તાર કર્યો ત્યારે આપણે જાણ્યું કે એને પાંચ પુત્રો હતા. એમાં બે દીકરા અને ત્રણ દીકરીઓ, દેવહૂતિ, આહુતિ, પ્રસૂતિ અને ઉત્તાનપાદ અને પ્રિયવ્રત.
એમાંનો જે ઉત્તાનપાદ નામનો દીકરો, ઉત્તાનપાદ નામનો જે રાજા હતો, એ રાજાને બે રાણી હતી. એકનું નામ હતું સુનીતિ અને બીજીનું નામ હતું સુરુચિ. જે સુરુચિ હતી એના પુત્રનું નામ હતું ઉત્તમ અને જે સુનીતિ હતી એના પુત્રનું નામ હતું ધ્રુવ. આવો આપણે સૌ સાથે મળીને ધ્રુવ ચરિત્રની કથા સાંભળીએ. આ બાજુ જે સુરુચિ છે ને એ ઉત્તાનપાદ રાજાની માનીતી રાણી હતી અને જે સુનીતિ છે એ રાજાની અણમાનીતી રાણી હતી. માટે સુનીતિને રાજ્યથી થોડા દૂર એક અલગ મહેલની વ્યવસ્થા કરી આપવામાં હતી. સુનીતિ ને એનો દીકરો ધ્રુવ એ ત્યાં મહેલમાં રહે. પણ એક દિવસ જ્યારે બંને બાળકો, હવે બાળકોને તો શું માનીતી ને અનુમાનીતી ને એની સાથે લેવા દેવા હોય, બાળક તો બાળક કહેવાય ને. એટલે આજે બંને ભાઈઓ ઉત્તમ અને ધ્રુવ એ બંને સાથે રમતા હતા. પણ જેવા રમતા હતા તો ત્યાં ઉત્તાનપાદ રાજા આવીને બેઠા, તો ઉત્તમ દોડી અને પોતાના પિતાના ખોળામાં બેસી ગયો. અને જેવો ઉત્તમને પિતાના ખોળામાં બેસતો જોયો તો ધ્રુવને મન થયું કે હું દોડી મારા પિતાના ખોળામાં જઈને બેસું. પણ જેવો ધ્રુવ દોડી અને પિતાના ગોદમાં બેસવા જાય ત્યાં માનીતી રાણી સુરુચિએ એનો હાથ પકડી રાખ્યો. બોલે ક્યાં જાય છે? એટલે મારા પિતાજીના ખોળામાં બેસવાનું મને મન થયું, મારા પિતાના ખોળામાં બેસવાનું માટે હું જાઉં છું. બોલે એમ આ પિતાના ખોળામાં ન બેસાય. તમે વિચાર કરજો, આ અમુક પરિસ્થિતિઓ છે ને એ બહુ સમજવા જેવી છે. માણસની ક્રૂરતા તો હોય, પણ અમુક સમયે માણસની ક્રૂરતા એની હદ વટાવી જાય છે. વેરભાવ હોય, મનની અંદર ઈર્ષા હોય, મનમાં અદેખાઈ હોય, પણ એનાય પ્રકાર હોય, એને ક્યાં વપરાય. હવે કદાચ સુરુચિને ને સુનીતિને કદાચ નહીં બનતું હોય, પણ કેટલી હદ સુધી એની અસર બાળક ઉપર, જે બાળકને કાંઈ ખબર નથી પડતી, જે સાવ કોરી સ્લેટ છે, સાવ કોરી પાટી છે, પણ વિચાર તો કરો અત્યારથી એના મગજમાં કેવું નાખવામાં આવે.
રાણી હાથ પકડી રાખ્યો કે તારે તારાથી આ ખોળામાં ન બેસાય, તું તો અણમંદિરથી રાણીનો દીકરો છો, તારે જો આ ખોળામાં બેસવું હોય ને તો તારે મારી કુખે જન્મ લેવો પડે. એક પરિવાર હતો ને પરિવારમાં પતિ પત્ની અને એક નાનું બાળક, આ ત્રણ જણાનો પરિવાર, ત્રણ જણા રે. પણ સમયાંતરે કાળની આગળ તો કોઈનું ચાલે નહીં, એટલે જે પત્ની હતી એનું અવસાન થયું, એટલે ઘરમાં બે જ પાત્ર વધ્યા, એક દીકરો નાનો અને એક બાપ. પણ છોકરાની ઉંમર બહુ નાની, એટલે કુટુંબના અને પરિવારના સભ્યોએ એને બહુ વિનંતી કરી, બહુ આજીજી કરી કે હજી છોકરો નાનો છે, તમે બીજા લગ્ન કરી લો ને, તમારા માટે નહીં પણ આ છોકરાનું ભરણ પોષણ થાય. પિતાએ બહુ આનાકાની કરી કે નહીં, બીજી પત્ની આવે એ આને સાચવે ન સાચવે, મારે લગ્ન નથી કરવા. પણ જ્યારે બધાએ બહુ સમજાવ્યો હતો ત્યારે બધાની વાતને માન આપતા એને બીજા લગ્ન કર્યા. પછી તો ઘટના એવી ઘટી કે ઘરની અંદર પાછા ત્રણ પરિવારે, મા, દીકરો અને એના પિતાજી. પણ જે બીજી પત્ની આવી, આ દીકરાની જે બીજી માં આવી, એકવાર છોકરાને પૂછ્યું કોકે જઈને કે બેટા, આ તારી જે જૂની માં છે, જે તારી જૂની મમ્મી ગુજરી ગઈ એમાં ને તારી આ નવી મમ્મી છે એ બેમાં કઈ ફરક છે? તને હાચવે ને એમાં ફરક છે કઈ? બોલે હા, બહુ ફરક છે. શું ફરક છે? બોલે મારી જે જૂની માં છે ને, મારી મૂળમાં એ તો ખોટું બોલતી હતી, તો ખોટા બોલી હતી, અને મારી આ નવી માં આવી ને એ તો એકદમ સાચી હો. મારી જૂની માં મને ખોટું બોલતા, આ મારી માં બહુ સાચી, મને સાચું જ બોલે. એ કઈ રીતે? બોલે પેલા હું તોફાન કરતો ને એટલે મારી માં મને એમ કહેતી, જો હવે તોફાન કરે ને તો હું તને ખાવા નહીં દઉં.
પણ હું જીદ કરું પછી મને ખાવા ન આપે, પણ થોડો સમય જાય ને, દસ મિનિટ પંદર મિનિટ જાય ને, ત્યાં તો મારી પાસે થાળી લઈને આવે, હાલે બેટા પેલા ખાઈ લે. એ ન ખાવ તો મને પરાણે બનાવે, પણ મને જમાડે. એ બહુ ખોટું બોલતી. પણ મારી આ નવી માં છે ને સાચા બોલી છે. એક વાર એમ કહે કે હવે હું તને જમવાનું નહીં આપું, પછી એ સુઈ જાય નિરાંતે, એ મને જમાડે નહીં. મારી જૂની માં ખોટી હતી, મારી નવી માં હાચી. ક્રૂરતા ક્યાં વાપરવી ને જીવનમાં શીખી જાજો. યાદ રાખજો, તમે કોઈની સાથે ખોટું કરશો ને ઈશ્વર પણ તમારી સાથે ખોટું કરવામાં વાર નહીં લગાડે. અહીંયા સુરુચિએ પકડ્યો છે ધ્રુવને કે જ્યાં ન બેસાય તારે, ત્યાં બેસવું હોય તારે મારા કુખે જન્મ લેવો પડે. દોડી અને ધ્રુવ આવ્યો એની માં સુનીતિની પાસે અને આવીને કહેવા લાગ્યો કે માં, મારે મારા પિતાજીના ખોળામાં બેસવું હોય તો મારે આ સુરુચિ માતાના પેટે જન્મ લેવો પડે એવું એને કીધું છે, મારે શું કરાય? બોલે કે ભગવાનનું તપ કર, ભગવાનને પ્રાર્થના કર. આજે નાનકડા એવા ધ્રુવે વિચાર કર્યો કે મારે તપ કરવા જવું છે, અને આંબો હોય ત્યાં જ કેરી આવે. આજે માતા પણ હસતા હસતા તૈયાર થઈ ગઈ. ધ્રુવને કે કાંઈ વાંધો નહીં બેટા, તો તપ કરવા માટે જા. અને આજે એક નાનકડો એવો ધ્રુવ એ જંગલની વાટે તપ કરવા નીકળ્યો. દ્રઢ નિશ્ચય હોય ને તો એને તોફાન હોય ને, તોફાન આવતું હોય ને તોય એને ડગમગાવી ન શકે. આજે ધ્રુવનો નિર્ણય છે ને અડગ હતો. નારદજી નીકળ્યા. નારદજીને થયું કે હું એની પરીક્ષા કરું. નારદજીએ વેશ પલટો કરીને આવીને કીધું ધ્રુવને કે બેટા ક્યાં જાય? બોલે ભગવાનનું તપ કરવા જંગલમાં. અરે જંગલમાં જવાતું હશે? ત્યાં તો કેટલાય હિંસક પ્રાણીઓ હોય, હિંસા થશે, તપની વાત તો દૂર, તને મારી નાખશે, ખબર નહીં પડે. ઘણી બધી વાતે એની પરીક્ષા કરી, છતાં ધ્રુવ ડર્યા નહીં કે મારા હરિએ જે ધાર્યું હશે એ થશે. પછી નારદજીએ એને ગુરુ મંત્ર આપ્યો કે તું જંગલમાં જાય ને બેટા, ઓમ નમો ભગવતે વાસુદેવાય મહામંત્ર એને આપી, આ મંત્રનો જપ કરજે, તને ઈશ્વર મળશે. ધ્રુવ નારદજીની પાસે નથી ગયા તમે મને ગુરુ મંત્ર આપો. આજે ધ્રુવમાં લાયકાત હતી તો નારદજીએ સામેથી આવીને ધ્રુવને ગુરુ મંત્ર આપ્યો છે.
ધ્રુવજી આવ્યા, વનમાં તપ કર્યું અને એ વનમાં આટલા નાના બાળકે એવું કઠોર તપ કર્યું. ધ્રુવ ચરિત્રમાં તો એવું લખ્યું છે કે એક પગે ઊભા રહી અને ધ્રુવે તપ કર્યું અને એના તપનો પ્રભાવ એટલો હતો કે બ્રહ્માંડ ડોલવા લાગ્યું અને એની સામે એક મોટો પ્રકાશનો પુંજ પેદા થયો. ભગવાનનું નયન રમ્ય દર્શન એણે કર્યું અને એ દર્શન કરી અને ધ્રુવજીએ પાછા મહેલ તરફ ફર્યા. પછી તો ધ્રુવમાં એવું તેજ હતું કે એ તેજને જોઈને મસ્તક ન નમાવવું હોય ને તોય નમાવવાનું મન થઈ જાય. ધ્રુવ જેવા તપ કરીને આવ્યા, બધા એને જય જયકાર કર્યો. ઉત્તમ રાજાએ પણ એની આગતા સ્વાગતા કરી અને ધ્રુવને અવિચળ રાજ્યની પ્રાપ્તિ એ ભગવાનના દ્વારા થઈ. એવી ધ્રુવ ચરિત્રની કથા એ ભગવાનના ચરણોમાં અર્પણ. ત્યારબાદ પૃથુ રાજાની કથા કહેવામાં આવી કે જેમણે આ પૃથ્વી ઉપર ખેતી કેવી રીતે કરવી, એ ખેતીનો વિકાસ અને એનો વિસ્તાર કર્યો, એ કથા એ ભગવાનના ચરણોમાં અર્પણ. અહીંયા ચતુર્થમો સ્કંદ એ સમાપ્ત થાય, એ ચતુર્થ સ્કંદની કથાઓ ભગવાનના ચરણોમાં અર્પણ. આવો ભાગવતજીના પંચમ એટલે કે પાંચમા સ્કંદની શરૂઆત કરીએ અને ભાગવતજીના પાંચમા સ્કંદમાં ઋષભદેવની કથા કહેવામાં આવી. ઋષભદેવે એના બધા જ પુત્રોને જ્ઞાન આપ્યું અને ઋષભદેવનો પુત્ર હતો ભરત. એ ભરતને ચક્રવર્તી પદની પ્રાપ્તિ એ ઋષભદેવે કરાવી અને ઋષભદેવે બહુ તપ કર્યું. આ ઋષભદેવ કોણ? બોલે આપણે ત્યાં એક ધર્મ છે, જૈન ધર્મ. એ જૈન ધર્મમાં ચોવીસ તીર્થંકરો છે, પણ જૈન ધર્મના એ ચોવીસ તીર્થંકરમાંના જો સર્વપ્રથમ કોઈ તીર્થંકર હોય તો એ છે ઋષભદેવ. આ જૈન ધર્મની જે ઉત્પત્તિ છે ને એ આ ભાગવત બતાવે છે, ત્યાંથી છે. એના પ્રથમ તીર્થંકર ઋષભદેવ છે, પછી બીજા બધા તીર્થંકરો થયા. આ ભરતની કથા કહેવામાં આવી. ભરતે યુવાનીમાં રાજ્ય જે હતું ને એ પોતાના પુત્રને સોંપી દીધું અને પોતે તપસ્યા કરવાનો નિર્ણય કર્યો. અને આ ભરત છે એ કોઈ સામાન્ય મૂર્તિ નહીં. હા, આપણે ત્યાં ઘણા બધા ભરત થઈ ગયા. એક ભરત બોલે રામના ભાઈ ભરત, એક ભરત બોલે આ ભરત કે જેના નામ ઉપરથી આ દેશનું નામ ભારત પડ્યું, એ ભરતની વાત.
જહાં ડાલ ડાલ પર સોને કી ચીડિયા કરતી હૈ બસેરા, ઓ ભારત દેશ મેરા, ઓ ભારત દેશ મેરા. જહાં સત્ય અહિંસા ઓર ધર્મ કા પગ પગ લગતા હૈ ડેરા, ઓ ભારત દેશ મેરા, ઓ ભારત દેશ મેરા, ઓ ભારત દેશ મેરા, ઓ ભારત દેશ મેરા. જય ભારત, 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 ઓ ભારત દેશ મેરા, ઓ ભારત દેશ મેરા. જહાં સત્ય અહિંસા ઓર ધર્મ કા પગ પગ લગતા હૈ ડેરા, ઓ ભારત દેશ મેરા, ઓ ભારત દેશ મેરા, ઓ ભારત દેશ મેરા, ઓ ભારત દેશ મેરા.
આસમાન સે બાતેં કરતે મંદિર ઓર શિવાલય,
હરિઓમ હરિઓમ હરિઓમ.
આસમાન સે બાતેં કરતે મંદિર ઓર શિવાલય,
મંદિર ઓર શિવાલય.
કિસી નગર में किसी નગર में કોઈ ડેરા ડાલે,
કોઈ ડેરા ડાલે.
સત્ય અહિંસા ઓર ધર્મ
પગ પગ લગતા હૈ ડેરા, ભારત દેશ મેરા, ભારત દેશ મેરા, ભારત દેશ મેરા, ભારત દેશ મેરા. જય ભારત, જય ભારત, જય ભારત, જય ભારત, જય ભારત, જય ભારત, જય ભારત. જહાં ડાલ ડાલ પર સોને કી ચીડિયા કરતી હૈ બસેરા, ઓ ભારત દેશ મેરા, ઓ ભારત દેશ મેરા.
બોલ ભારત માતા કી જય.
એ ભરતની વાત. આ ભરત જ્યારે નાના હતા ને ત્યારે એ ભરત એની માતાને જઈને પૂછે, કારણ કે ડુંગરિયાળ વિસ્તાર ને ત્યારે એટલે સામે એ ગિરિમાળની ગિરિગંધરાઓમાં સિંહ બેઠેલો હોય અને અહીંયા બેઠો બેઠો એ ભરત જોવે. એટલે ભરત જઈને એની માને એમ પૂછે કે માં, સામે ઓલો સિંહ બેઠો છે. માં કે હા. તો હું એના દાંત ગણીને આવું? વિચાર કરો તમે, ભરત એની માને એમ પૂછે કે સામે ઓલો સિંહ બેઠો અને હું એના દાંત ગણીને આવું? ત્યારે એની માતા એને શું કે? એની માં એમ કે કે વાંધો નહીં બેટા, દાંત ગણવા જા, પણ યાદ રાખજે, બરાબર ગણીને આવજે, એમાં ભૂલ ન થવી જોઈએ. અને ભરત પાછો જાય, એ સિંહના દાંત ગણે અને ગણીને આવીને એની માને એમ કહે કે એટલા દાંત છે. ઈ વીર યોદ્ધો થાય. અત્યારે તો નાના છોકરાના જન્મ થાય ને પછી અમુક વસ્તુ તો આ બહુ બધો સુધારો કરવાની જરૂર છે. જ્યારે બાળક માના ગર્ભમાં હોય ત્યારથી એને સંસ્કાર આપો. આપણે છોકરો ઘોડિયામાં સૂતો હોય અને પછી બહુ તોફાન કરતો હોય ને એક કલાકથી હિંચકો નાખતા હોય ને છોકરો સુવે નહીં, પછી એમ કે હુઈ જા હુઈ જા, નહીંતર બાગડો આવશે. કે ને હુઈ જા નહીં તો બાગડો આવશે. એટલે ઓલો છોકરો બાગડાથી બીવે પાછો, હુઈ જા નહીંતર કૂતરો આવશે. ઓલો છોકરો લપાઈ જાય ને એમાં જો થોડોક એ છોકરો લખણ ખોટો હોય, હા કૂતરો આવ્યો કે નહીં જોવા હારું થઈને થોડોક બેઠો થાય, જ્યાં બેઠો થઈને આમ જોવે કે પછી પાછી પત્ની એના પતિ જો ઘેરે હોય તેને એમ કે એ બહાર જાવ નહીં, કૂતરો બોલાવો નહીં, તે ઓલો પાછો બહાર જાય, ઈ ત્યાંથી કૂતરો બોલાવે ને છોકરો હોઈ જાય. હવે એની જ્યાં ભરત થાય, ઓલો કૂતરાથી બીતો હોય એની જ્યાં આવો ભરત થાય.
આભમાં ઉગેલ ચાંદલો.
બાળપણને બાળપણથી બાળકોને તમે સંસ્કાર, એને ડરાવો તમે. જે નાનો હોય ને કૂતરાથી બીવે એ મોટો થઈને શું કરે? અરે વીરતા શીખવાડવી હોય તો એને બાળપણમાં શીખવાડો. વીરતા શીખવી હોય તો ક્યાં જવું પડે? એ ઘેર શિવાજી જન્મે જે ઘેર જીજાબાઈ થાય. હે જી આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ.
આપ બાહુ બેલ ચાંદલો રે જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા.
ડણ ડણ ડુંગરા ડોલે, શિવાજીને માતરી ચોલે,
રણ રણ ડુંગરા ડોલે, શિવાજીને માતરી ડોલે.
શિવાજીને નીંદરું આવે, માતા જીજાબાઈ ઝુલાવે.
શિવાજીને નીંદર આવે, માતા જીજાબાઈ ઝુલાવે.
આપ બાહુ આપ બાહુ મેલે ચાંદલો રે જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ.
શિવાજીને નીંદર આવે, માતા જીજાબાઈ ઝુલે. શિવાજીને નીંદર આવે, માતા જીજાબાઈ ઝુલાવે. પેટમાં પોઢીને સાંભળેલી એણે રામ લક્ષ્મણની વાત રે, એણે રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીને સાંભળેલી એણે રામ લક્ષ્મણની વાત રે, એણે રામ લક્ષ્મણની વાત. સુની એણે વાત ઊંડી એની ઉગતી સુની એણે વાત ઊંડી એની ઉગતી. ડણ ડણ ડુંગરા ડોલે,
શિવાજીને
આવે, માતા જીજાબાઈ ઝુલાવે.
પોઢજો રે મારા, પોઢજો રે મારા બાળ શિવાજી, પોઢી લેજો આજ રે, તમે પોઢી લેજો આજ. કાલે તારે હાથ રે વાલી, રાખી લઉં કોળ ભવાની. કાલે તારે હાથ રે વાલી, રાખી લઉં કોળ ભવાની. શિવાજીને નીંદરું આવે,
માતા જીજાબાઈ ઝુલાવે. શિવાજીને નીંદર આવે, માતા જીજાબાઈ ઝુલાવે.
શિવાજીને શિવાજીને નીંદરું ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે. ભારત દેશની ઉપર જ્યારે મુગલોએ આક્રમણ કર્યું ને, ત્યારે જીજાબાઈ, એક સાધુ આવ્યા ભિક્ષા લેવા માટે અને હાથમાં ભિક્ષાનું પાત્ર, અને જીજાબાઈ એ હાથમાં એને ભિક્ષા દેવા માટે આવી, પણ આંખમાં આંસુડા અને રડે. સાધુએ કીધું કે શું કામ રડે? બોલે, જો આ મુગલો.
આક્રમણ, એની તાનાશાહી, આ આ બધું થશે, આ આ સનાતન ધર્મને કોણ બચાવશે એના માટે રડું છું. ત્યારે સાધુએ કીધું કે સનાતન ધર્મને કોણ બચાવશે નહીં, આ તારા પેટમાં જે છે ને એ સનાતન ધર્મને બચાવશે. અને એ સંતના આશીર્વાદ સાચા પડે. અને એવા શિવાજી, છત્રપતિ શિવાજી કે જેની હાક વાગે અને મુગલો દોડે. પણ શિવાજી જેવા દીકરાની કામના કરવી હોય તો આપણે જીજાબાઈ બનવું પડે. હા, એના માટે ગીતા વાંચવી પડે, એના માટે રામાયણ વાંચવી પડે. પછી આપણે ટીવી સિરિયલ જ નીકળી જોયા કરીએ તો પછી એના મગજમાં ઈ જ પાત્ર ફિટ થયા હોય. અહીંયા ભરત એની કથા બતાવવામાં આવી. ભર યુવાનીમાં ભરતે રાજ એ સોંપી દીધું. પોતે જંગલમાં જઈને પ્રભુની ભક્તિ કરી તો ત્યાં એને હરણ મળ્યું. હરણમાં આસક્તિ થઈ તો બીજો જન્મ એનો હરણ જેવો થયો. પણ પહેલા જન્મની સ્મૃતિ યાદ હતી તો પાછું ભગવાનનું ભજન કર્યું તો ત્રીજા જન્મમાં પાછા ભરત થયા. પણ વિચાર કર્યો કે હવે કોઈમાં આસક્તિ નહીં, કોઈને બોલાવવા જ નહીં, માટે જડ જેવું સ્વરૂપ ધારણ કર્યું. નામ પડ્યું જડ ભરત. પણ એક સમયે જડ ભરત બેઠા હોય ને ત્યાંથી રાહુગણ નામના રાજાની પાલખી જાય અને જે પાલખી લઈને જતા હોય એમાંથી એકાદ બે સૈનિક એની તબિયત બરાબર ન રહે, આજુબાજુ શોધે કોઈ એવો વ્યક્તિ છે કે જે પાલખી ઉપાડી શકે. જડ ભરત પાસે આવ્યા, શરીરમાં એ પૂરા હતા તો કીધું કે રાહુગણ રાજાની પાલખી ઉપાડો ને. એટલે આગળથી જડ ભરતે પાલખી ઉપાડી, પાછળથી સૈનિકોએ, અંદર રહુગણ રાજા બેઠો. પણ સામાન્ય રીતે આપણે પાલખી લઈને જઈએ તો ધીરે ધીરે ચાલીએ, આ જડ ભરત ચાલે પણ ઠેકડા મારતા જાય. રાજાનું એક બે વાર મસ્તક હતું એ પાલખીમાં ભટકાણું એટલે બહાર નીકળ્યા. આવીને કીધું કે આ કોણ છે નવું, આને કાંઈ ખબર નથી પડતી. બોલે કીધું આવું કેમ કરે? બોલે નીચે નાની નાની કીડીઓ જીવ જંતુઓ હોય, મારો પગ પડે એ મૃત્યુ પામે તો એનું પાપ મને લાગે ને તને થોડું લાગવાનું રાજન. આટલું બોલે અવિવેક કરે. રાહુગણ રાજા એ તરવાર કાઢીને જાય એને મારવા માટે તૈયાર થાય ત્યાં તો માં સાક્ષાત મહાકાલી આવી અને એની રક્ષા કરે ને એને બચાવે.
નમો આદ અલ્લાહ તું હી ભવાની, તું હી યોગ માયા, તું હી પાદ પાણી, તું હી ધર્મ આકાશ કી ભૂપતારી, તું હી મોહ માયા, તું હી જોગદારી, તું હી ચાલ મેઘમ તું હી જ્ઞાન વિજ્ઞાન મે સર્વદી, તું હી વેદ વિદ્યા ચૌદે પ્રકાશ, કલા નટ જ્યોતિષ की रूप राशि, तू ही रात की रात में सब प्रकाश, तू ही मंत्र में यंत्र में सर्व ज्ञाता, तू ही चंद्र में सूर्य में एक भाषा, तू ही तेज में पूज में है प्रकाश, तू ही शोषिनी पोषिणी तीन लोका, तू ही सोमती जागती दूर दोषा, तू ही धर्मनी कर्मनी योग माया, तू ही केसरी भूचरी वज्रता, तू ही रिद्धि सिद्धि है दाता, तू ही योगिनी भोगिनी है विधाता, तू ही चार वाणी, तू ही चार नारी, तू ही आत्मा पंचभूता समानी।
માં ભદ્રકાલી સ્વયં ભેરે આવ્યા અને રાહુગણ રાજાથી જડ ભરતને બચાવ્યા, એનો ઉદ્ધાર કર્યો. એ કથા એ ભગવતીના ચરણોમાં અર્પણ. આ પંચમ સ્કંદની કથા ભગવાનના ચરણોમાં અર્પણ. આવો ષષ્ઠમ સ્કંદની શરૂઆત કરીએ. ષષ્ઠમ સ્કંદમાં દધીચી ઋષિની કથા બતાવવામાં આવી કે જેઓએ દેવતાઓની મદદ કરી, વૃત્તાસુર માટે એઓએ અસ્થિઓનું દાન કર્યું, એ કથા બતાવવામાં આવી. ત્યારબાદ.